નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જય મહાદેવ. તન્ના એજ્યુકેશનલ કેમ્પસથી હું જલ્પા ઠુમ્મર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ગયા લેક્ચરની અંદર ધોરણ 5માં કમ્પ્યૂટરના કાર્યો અને ભાગોમાં આપણે શું શીખાતા છેલ્લે ગયા લેક્ચરમાં? તો આપણે છેલ્લે કમ્પ્યૂટરના ભાગો શીખાતા, બરાબર છે? કયા કયા ભાગો શીખાતા? તો ઇનપુટ ડિવાઇસ અને આઉટપુટ ડિવાઇસ અને એક હતું પ્રોસેસિંગ યુનિટ, બરાબર છે? હવે ઇનપુટ ડિવાઇસ અને આઉટપુટ ડિવાઇસની અંદર આપણે કઈ કઈ વસ્તુ શીખા હતા? તો ઇનપુટ ડિવાઇસમાં કયા કયા સાધન આવે? ઇનપુટ ડિવાઇસની અંદર હતું કીબોર્ડ, માઉસ, બરાબર છે? પછી આઉટપુટ ડિવાઇસની અંદર પ્રિન્ટર અને મોનિટર. પ્રિન્ટરના આપણે ત્રણ પ્રકાર શીખાતા. કયા કયા? પ્રિન્ટરની અંદર આપણે ત્રણ પ્રકાર શીખાતા. એક હતું ઇંકજેટ પ્રિન્ટર, બીજું હતું લેસર પ્રિન્ટર અને ત્રીજું હતું ડોટ મેટ્રિક્સ પ્રિન્ટર, બરાબર છે? આ ત્રણ પ્રકાર શીખાતા. એમાંથી ડોટ મેટ્રિક્સ પ્રિન્ટર છે એ કેવું છે? તો કે ધીમું ધીમું ચાલે છે, બરાબર છે? એ પ્રિન્ટ છે એ ધીમી ધીમી કાઢે છે અને ટપકાવાળી પ્રિન્ટ કાઢે છે. ત્યારબાદ ઇંકજેટ પ્રિન્ટર, તો ઇંકજેટ પ્રિન્ટર છે એ ડોટ મેટ્રિક્સ કરતાં સસ્તું છે અને કેવી પ્રિન્ટ કાઢે છે? કલર પ્રિન્ટ કાઢે છે, બરાબર છે? ત્યારબાદ લેસર પ્રિન્ટર શીખાતા. લેસર પ્રિન્ટર છે એ બે પ્રિન્ટર ડોટ મેટ્રિક્સ અને ઇંકજેટ બે કરતાં કેવું છે? તો કિંમતમાં મોંઘું છે બે કરતાં, પણ બે કરતાં કામ વધારે ઝડપથી કરશે અને કેવી પ્રિન્ટ કાઢશે? બ્લેક એન્ડ વ્હાઇટ, બરાબર છે? છેલ્લે આપણે પ્રોસેસિંગ યુનિટ શીખાતા. પ્રોસેસિંગ યુનિટ એટલે કે સીપીયુ. સીપીયુની અંદર બીજા બે યુનિટ શીખાતા, પ્રોસેસિંગ યુનિટ અને મેમરી યુનિટ, બરાબર છે? આજે આપણે ધોરણ 5ની અંદર પહેલા પાઠનું સ્વાધ્યાય પૂરવાનું છે, બરાબર છે? તો બાળમિત્રો બધા પેન્સિલ, ઇરેઝર લઈને બેસજો, બરાબર છે? આપણે સાચા જવાબની નીચે લાઈન પણ કરવાની થશે અને જે સાચો જવાબ હશે એ લખવાનો પણ થશે ખાલી જગ્યામાં. બીજી એક વસ્તુ છે બાળમિત્રો કે આપણે કોમ્પ્યુટર સબ્જેક્ટની અંદર, કોમ્પ્યુટર વિષયની અંદર કોઈ પણ શબ્દ ઉપરની લાઈનને અડાડીને લખો કે નીચે બેસાડીને લખો, એના માર્ક્સ ક્યારેય કપાતા નથી, બરાબર છે? હવે આપણી સામે જો સ્વાધ્યાય આપેલું છે પહેલા પાઠનું સ્વાધ્યાય, પણ આ સ્વાધ્યાયમાં આપણને ઉપરની સાઈડ એટલે કે શબ્દ છે એ ઉપર ટચ કરીને લખી એવી રીતે લાઈન આપેલી છે અને અમુક લાઈન નીચે બેસાડીને લખી એ રીતે આપેલી છે.
તો વાંધો નહીં, બરાબર છે? આપણે ઉપરની સાઈડ બેસાડીને લખશો કે લટકાડીને, મતલબ કે લાઈનને ટચ કરીને લખશો, માર્ક્સ કપાશે નહીં, બરાબર છે? પણ આપણને અહીંયા જે રીતે લાઈન આપેલી છે એ રીતે આપણે સ્વાધ્યાય લખશું અને બધું તમે નીચે બેસાડીને લખો તો પણ ચાલે, પણ આમાં જેમ છે એમ અત્યારે આપણે લખશું. પેન્સિલ ઇરેઝર લઈને બેસજો. તો ચલો આપણે આપણું સ્વાધ્યાય શરૂ કરીએ. પહેલો છે પ્રશ્ન, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દો પસંદ કરી ખાલી જગ્યા પૂરો. બરાબર છે? એની અંદર પહેલો પ્રશ્ન છે, આપેલી સૂચના પ્રમાણે ઇનપુટ ડેટા પર કોમ્પ્યુટર જે કાર્ય કરે છે તેને ખાલી જગ્યા કહે છે. હવે તમે જે સૂચના આપેલી છે, બરાબર છે, એને શું કહેવાય? ઇનપુટ. એના ઉપર કોમ્પ્યુટર કાર્ય કરે છે. શું કરે છે? કાર્ય કરે છે. ઇનપુટ થઈ ગયા પછી એના ઉપર કયું કાર્ય થશે? તો આવશે પ્રોસેસિંગ. તો એની નીચે લાઈન કરજો, સીધી લાઈન એકદમ સ્કેલ લઈને સ્કેલથી કરજો, બરાબર છે? અને ખાલી જગ્યામાં પણ પ્રોસેસિંગ, આ રીતે લાઈન કરવાની, બરાબર છે? ત્યારબાદ બીજું, માહિતી તૈયાર કરવા માટે પ્રોગ્રામ મુજબ ઇનપુટ ડેટા પર ખાલી જગ્યા પ્રોસેસ કરે છે. કોણ પ્રોસેસ કરે? કોણ પ્રોસેસ કરશે? સીપીયુ, બરાબર છે? તો સીપીયુ લખજો. ત્યારબાદ ખાલી જગ્યા એ ઇનપુટ ડિવાઇસ છે. આ બેમાંથી કઈ ઇનપુટ ડિવાઇસ છે? માઉસથી તમે ડેટા અંદર નાખી શકશો કે મોનિટરથી? તો માઉસ છે એ ડેટા અંદર નાખવા માટે ઉપયોગ થાય અને મોનિટર છે એ તમને ડેટા બહાર ડેસ્કટોપ પર બતાવશે, સ્ક્રીન પર બતાવશે. તો સાચો જવાબ શું આવશે? માઉસ. ત્યારબાદ કોમ્પ્યુટરમાં દાખલ કરાતા ડેટાને ખાલી જગ્યા કહે છે. કોમ્પ્યુટરમાં જે ડેટા દાખલ કરો એને શું કહેવાય? એટલે કોમ્પ્યુટરમાં તમે ડેટા અંદર નાખો એને શું કહેવાશે? ઇનપુટ, બરાબર છે? આગળની ખાલી જગ્યામાં આપણે લાઈન કરવાની રહી ગઈ છે, તે લાઈન કરી નાખીએ પહેલા માઉસ, બરાબર છે? હવે નીચે આવશે ઇનપુટ, લાઈન કરવાનું ભૂલતા નહીં. ત્યારબાદ ખાલી જગ્યા કોમ્પ્યુટરના સમગ્ર કાર્યનું નિયંત્રણ કરે છે. આખા કોમ્પ્યુટરની અંદર બધાનું નિયંત્રણ કોણ કરશે? બધાને કંટ્રોલમાં કોણ રાખશે? આ બેમાંથી શું આવશે? સીપીયુ, બરાબર છે? Central processing unit. Line કરજો. ત્યારબાદ બધા જ ડેટા, પ્રોગ્રામ અને માહિતીનો સંગ્રહ ખાલી જગ્યા યુનિટ કરે છે. આમાં શબ્દ આપ્યો છે, શું આપ્યો છે? સંગ્રહ, માહિતીનો સંગ્રહ. તો સંગ્રહ કોણ કરે? પ્રોસેસિંગ કરે કે મેમરી કરે? તો આપણને ખબર છે મેમરી જ કરશે, બરાબર છે? ત્યારબાદ ખાલી જગ્યા વિઝ્યુઅલ ડિસ્પ્લે યુનિટ VDU તરીકે પણ જાણીતું છે. તો બેમાંથી કોણ વિઝ્યુઅલ ડિસ્પ્લે યુનિટ તરીકે જાણીતું છે? માઉસ કે મોનિટર? તો જવાબ આવશે મોનિટર. ત્યારબાદ માઉસ ખાલી જગ્યા તરીકે પણ ઓળખાય છે. માઉસને બીજા કયા નામે તમે ઓળખી શકો? તો એની અંદર આવશે પોઇન્ટિંગ ડિવાઇસ.
બરાબર છે? હવે આ કર્સર કોને કહેવાય? કર્સર તો મારો જે આ એરો ફરે છે, એરો, બરાબર, એ એરો ફરે છે એને કર્સર કહેવાય, બરાબર છે? પણ તમે કોઈ વસ્તુ ઉપર આમ ટચ કરો, ક્લિક કરો, તો એને શું કર્યું કહેવાય? પોઇન્ટિંગ કર્યું કહેવાય, બરાબર છે? એટલા માટે એને શું કહેવાય? Pointing device. મેં અહીંયા ઊભું રાખ્યું આ એરો આને, તો અહીંયા મેં પોઈન્ટ કર્યું કહેવાય, તો એ શું થયું? પોઇન્ટિંગ ડિવાઇસ, બરાબર છે? ત્યારબાદ ડેટા પર પ્રક્રિયા કરવા માટે કોમ્પ્યુટરને આપેલી તર્કબદ્ધ, ક્રમબદ્ધ સૂચનાઓના સમૂહને ખાલી જગ્યા કહે છે. ડેટા પર પ્રક્રિયા કરવા માટે કોમ્પ્યુટરને આપેલી તર્કબદ્ધ અને ક્રમબદ્ધ સૂચનાઓના સમૂહને શું કહેવાય? ઇનપુટ કે પ્રોગ્રામ? તો આપણે એને સૂચના આપીએ છીએ, બરાબર છે? શું આપીએ છીએ? સૂચના. તો એને કહેવાશે પ્રોગ્રામ, બરાબર છે? જો તમે ડેટા અંદર નાખો તો ઇનપુટ થયું, પણ આપણે એને સૂચના આપી તો સૂચનાને શું કહેવાશે? પ્રોગ્રામ. એ આપણે પ્રોસેસિંગ યુનિટની અંદર શીખાતા. ત્યારબાદ લખાણ કે ચિત્રની છાપેલી નકલ અથવા તો કોપીને ખાલી જગ્યા કહે છે. જો છાપેલી નકલ એટલે તમે અડી શકો એવી નકલ, તો એને કેવી નકલ કહેવાય? એ મેં તમને શીખવાડેલું હતું કે આ છે એ છાપેલું પેજ છે, આને હું અડી શકું છું, તો આને કેવી કોપી કહેવાય? હાર્ડ કોપી કે સોફ્ટ કોપી? તો એનો જવાબ આવશે હાર્ડ કોપી. જે અડી શકો એ હાર્ડ કોપી, જેને તમે ટચ ન કરી શકો, ખાલી જોઈ શકો, વાંચી શકો, તો એને શું કહેવાય? સોફ્ટ કોપી, બરાબર છે? અહીંયા શું આવશે? Hard copy. ત્યારબાદ ડેટાના પ્રોસેસિંગ દ્વારા તૈયાર કરાયેલી માહિતીને ખાલી જગ્યા કહે છે. ડેટાનું પ્રોસેસિંગ થઈ ગયું, બરાબર છે? ત્યારબાદ તમને માહિતી ક્યાં બતાવે? મોનિટર પર. તો એ શું થયું? આઉટપુટ, બરાબર છે? ત્યારબાદ કીબોર્ડ એ ખાલી જગ્યા ડિવાઇસ છે. તો કીબોર્ડ એ કેવી ડિવાઇસ છે? તો કીબોર્ડ એ ઇનપુટ ડિવાઇસ છે, કેમ કે તમે એની કીબોર્ડ દ્વારા ડેટા અંદર નાખી શકો છો, ડેટા દાખલ કરી શકો છો. ત્યારબાદ પેજ ફેરવજો પાછળની સાઈડ, પેજ નંબર 10. મોનિટર એ ખાલી જગ્યા ડિવાઇસ છે. મોનિટર કેવી ડિવાઇસ છે? એ તમને બહાર બતાવશે ડેટા મોનિટરની સ્ક્રીન પર, તો એ કેવું થયું? આઉટપુટ ડિવાઇસ, બરાબર છે? ત્યારબાદ ખાલી જગ્યા એ ડિવાઇસ સાધન છે. બાળ મિત્રો, હવે આ ડિવાઇસ સાધન છે, ત્યાં ડિવાઇસ સાધન ઉપર પેન્સિલથી આડો લીટો મારજો, બરાબર છે? પેન્સિલથી આ ડિવાઇસ સાધન ઉપર આડો લીટો મારજો, ખાલી એક જ લીટો વચ્ચોવચ, બરાબર છે? તેની બાજુમાં લખી નાખજો ડિવાઇસ સાધન છે, આખે આખું લીટો મારી દેજો, ખાલી એ શબ્દ જ રાખજો. એની બાજુમાં લખી નાખજો ઇનપુટ ડિવાઇસ છે.
બરાબર છે? આ બે ડિવાઇસ સાધન જ કહેવાય, પ્રિન્ટર અને માઉસ. બરાબર છે? એટલા માટે આ પ્રશ્નની અંદર આ શબ્દ આપણે કાઢી નાખશું. ડિવાઇસ સાધન છે એની બદલે લખી નાખીએ ઇનપુટ ડિવાઇસ છે. તો બેમાંથી ઇનપુટ ડિવાઇસ કઈ છે? પ્રિન્ટર અને માઉસમાંથી કયું છે? તો આવશે માઉસ. બરાબર છે? ખાસ ડિવાઇસ સાધન ઉપર લીટો મારજો, ડિવાઇસ સાધન છે આના ઉપર લીટો મારજો અને બાજુમાં આ વાક્ય લખી નાખજો. ત્યારબાદ ખાલી જગ્યા પર 100 કરતાં વધારે કી હોય છે. કેના પર 100 કરતાં વધારે કી હોય? 100 કરતાં વધારે કી શેના ઉપર હોય? આને શું કહેવાશે? આ મારી પાસે છે, બરાબર છે? આને શું કહેવાય? કીબોર્ડ. આના ઉપર 100 કરતાં વધારે કી હોય છે, બરાબર છે? તો કીબોર્ડ લખજો ખાલી જગ્યામાં, સાઈડમાં લાઈન પણ કરજો. ત્યારબાદ ખાલી જગ્યા પર 2 કે 3 બટન હોય છે. 2 કે 3 બટન શેના ઉપર હોય? આમાં જ છે. જો બે બટન, એક આ બાજુ, એક આ બાજુ, એક વચ્ચે, 2 3 બટન થયા. મારે આમાં 3 બટન છે, બરાબર છે? તો શું આવશે? માઉસ. ત્યારબાદ ખાલી જગ્યા આઉટપુટ દર્શાવે છે. આઉટપુટ કોણ દર્શાવે? આઉટપુટ કોણ દર્શાવશે? જો આમાં આઉટપુટ દર્શાવે છે, શબ્દ સરખું સાંભળજો. મોનિટર ને પ્રિન્ટર બે આઉટપુટ ડિવાઇસ કહેવાશે, બરાબર છે? મોનિટર પણ આઉટપુટ ડિવાઇસ કહેવાશે અને પ્રિન્ટર પણ આઉટપુટ ડિવાઇસ કહેવાશે. પણ આમાં એમ કીધું છે કે આઉટપુટ દર્શાવે છે, એમ નથી કીધું કે આઉટપુટ છાપે છે, બરાબર છે? તો આઉટપુટ કોણ દર્શાવે છે? મોનિટર, બરાબર છે? ત્યારબાદ કોમ્પ્યુટર દ્વારા સંગ્રહ કરાયેલ નકલ અથવા કોપીને ખાલી જગ્યા કહે છે. કોમ્પ્યુટરે સંગ્રહ કરેલી નકલ અથવા કોપી, એને તમે ટચ કરી શકો નહીં, અડી શકો નહીં, બરાબર છે? તો એ શું કહેવાય? સોફ્ટ કોપી, બરાબર છે? ત્યારબાદ ખાલી જગ્યા પ્રિન્ટર વધારે ઝડપથી કામ છાપે છે. સોરી, ખાલી જગ્યા પ્રિન્ટર વધારે ઝડપથી છાપે છે. ત્યારબાદ એનો ઓપ્શન છે ડોટ મેટ્રિક્સ કે લેસર. પ્રિન્ટર બેમાંથી કયું વધારે ઝડપથી છાપશે, ડોટ મેટ્રિક્સ કે લેસર? ડોટ મેટ્રિક્સ છે, મેં પહેલાં જ કહી દીધું કે ડોટ મેટ્રિક્સ છે એ ધીમું ચાલશે, બરાબર છે, અને ટપકાવાળી પ્રિન્ટ કાઢશે. અને લેસર પ્રિન્ટર છે એ ઓલા બે પ્રિન્ટર કરતાં, મતલબ કે ડોટ મેટ્રિક્સ અને ઇંકજેટ પ્રિન્ટર બે કરતાં સ્પીડમાં કામ કરશે, બરાબર છે? તો કોણ વધારે ઝડપથી છાપશે? લેસર, બરાબર છે? ત્યારબાદ ખાલી જગ્યા પ્રિન્ટર ધીમું છે અને ખૂબ અવાજ કરે છે. જો મેં હમણાં જ સમજાવ્યું, તો હવે આનો આન્સર શું આવશે? ડોટ મેટ્રિક્સ, બરાબર છે? આટલે સુધી થઈ ગયું. હવે પ્રશ્ન નંબર 2.
નામ લખો. બરાબર છે? કમ્પ્યુટરના ત્રણ મુખ્ય કાર્યો, આપણે ત્રણ કાર્ય શીખા. કયા કયા શીખા? ઇનપુટ, પ્રોસેસિંગ અને આઉટપુટ. તો એનો આન્સર આપણે ઉપરની લાઈનને ટચ કરીને લખશું આ રીતે. બરાબર છે? ત્યારબાદ પ્રિન્ટરના ત્રણ પ્રકાર કયા કયા શીખા? Dot matrix printer, laser printer અને ઇંકજેટ પ્રિન્ટર. આ રીતે લખજો બાળમિત્રો. ત્યારબાદ આઉટપુટ માટેના બે સાધનો, આઉટપુટ ડિવાઇસ કઈ કઈ હતી? મોનિટર અને પ્રિન્ટર. ત્યારબાદ ઇનપુટ માટેના બે સાધનો, ઇનપુટ ડિવાઇસ કઈ કઈ હતી? બે હતી. કઈ કઈ હતી? કીબોર્ડ અને માઉસ. બરાબર છે? ત્યારબાદ સીપીયુ બોક્સમાં આવેલા બે યુનિટ અથવા તો એકમ. તો સીપીયુ બોક્સની અંદર આપણે કયા બે એકમ છેલ્લે શીખાતા આગલા લેક્ચરમાં? તો એની અંદર શીખાતા આપણે પ્રોસેસિંગ યુનિટ અને મેમરી યુનિટ. બરાબર છે? હવે છે નીચેના ભાગોના કાર્યો જણાવો. બરાબર છે? મોનિટર શું કામ કરે છે, પ્રોસેસિંગ યુનિટ શું કામ કરે છે, એ કાર્યો આપણે લખવાનું છે. એ પણ ઉપરની જેમ ઉપરની લાઈનને ટચ કરીને લખશું. મોનિટર એ આઉટપુટ ડિવાઇસ છે. મોનિટર ટીવી સ્ક્રીન જેવું દેખાય છે. બરાબર છે? મોનિટર કેવી ડિવાઇસ છે? આઉટપુટ. કોના જેવું દેખાય છે? ટીવી સ્ક્રીન જેવું. બે બે વાક્ય લખવાના છે. બરાબર છે? અને ત્યારબાદ આપ્યું છે કોમ્પ્યુટરની માહિતી મોનિટર પર દેખાય છે. તમે કોમ્પ્યુટરની માહિતી મોનિટર પર જોઈ શકો? તો કે હા, જોઈ શકો તો જ તમે કોમ્પ્યુટરમાં કામ કરી શકો. કોમ્પ્યુટર ચાલુ હોય પણ મોનિટરની સ્ક્રીન ન હોય તો તમે ક્યાં જુઓ? તો તમને ખબર પડશે નહીં કે શું વર્ક થાય છે, શું વર્ક નથી થતું. બરાબર છે? ત્યારબાદ પ્રોસેસિંગ યુનિટ, એનું શું કામ છે? તે ઇનપુટ ડેટા પર સીપીયુની મદદથી પ્રોસેસિંગ કરી આઉટપુટ તૈયાર કરે છે. પ્રોસેસિંગ યુનિટનું શું કામ કરે છે? ઇનપુટ ડેટા પર, એટલે આપણે જે ડેટા ઇનપુટ કર્યો હોય એના કોના મદદથી? તો કે સીપીયુની મદદથી પ્રોસેસિંગ એટલે કે પ્રક્રિયા, પ્રોસેસિંગ કરી આઉટપુટ તૈયાર કરે છે. બરાબર છે? આઉટપુટ બતાવતું નથી. બરાબર છે? અહીંયા ખાલી એમ કીધું છે કે આઉટપુટ તૈયાર કરે છે. તમે જે ડેટા અંદર દાખલ કર્યો છે, ઇનપુટ કર્યો છે, એના ઉપર પ્રોસેસ કરે છે, મતલબ પ્રક્રિયા કરે છે અને આઉટપુટ તૈયાર કરે છે. આઉટપુટ બતાવવાનું કામ કોણ કરે? મોનિટર. બરાબર છે? ત્યારબાદ કીબોર્ડનું શું કામ છે? તો ડેટા અંદર દાખલ કરવાનું. બરાબર છે? અને કેવી ડિવાઇસ છે? તો કે ઇનપુટ ડિવાઇસ છે. જોઈએ આપણે, એ એક ઇનપુટ ડિવાઇસ છે અને ડેટા અથવા કોમ્પ્યુટરને આપવાની સૂચનાઓ દાખલ કરવા માટે તેનો ઉપયોગ થાય છે.
બરાબર છે? આ અને શબ્દ કાઢી નાખજો વચ્ચેથી, આપણે ખાલી એટલું જ લખીએ. એ એક ઇનપુટ ડિવાઇસ છે. ડેટા અથવા કોમ્પ્યુટરને આપવાની સૂચનાઓ દાખલ કરવા માટે તેનો ઉપયોગ થાય છે. ત્યારબાદ મેમરી યુનિટ. મેમરી યુનિટનું શું કામ છે? એ બધા જ ડેટા, પ્રોગ્રામ અને માહિતીનો સંગ્રહ કરે છે. સ ઉપર મિત્રો મીંડું આવશે, અહીંયા ઉપર ટપકાના હિસાબે તમને દેખાતું નથી, સ ઉપર મીંડું આવશે, ટપકું આવશે. બરાબર છે? મેમરી યુનિટનું શું કામ આવશે? એ બધા જ ડેટા, પ્રોગ્રામ અને માહિતીનો સંગ્રહ કરે છે. ટૂંકમાં મેમરી યુનિટનું કામ છે સંગ્રહ કરવાનું. બરાબર છે? ત્યારબાદ પ્રિન્ટરનું શું કામ છે? એ કેવી ડિવાઇસ છે? તો પ્રિન્ટર આઉટપુટ ડિવાઇસ છે. બરાબર છે? અને એ શું કામ કરે છે? કોમ્પ્યુટર દ્વારા તૈયાર થયેલા ડેટાને પ્રિન્ટરની મદદથી ક્યાં છાપી શકાય? કાગળ પર છાપી શકાય છે. બરાબર છે? આટલે સુધી થઈ ગયું બાળ મિત્રો. હવે પ્રશ્ન નંબર 4, જોડકા જોડો. બરાબર છે? આપણે આવી રીતે ક્રોસ કરીને જોડવાના નથી, આપણે નીચે સાચો જવાબ લખવાનો થશે. કેવી રીતે? તો પહેલું આપેલું છે ઇનપુટ. બરાબર છે? તો ઇનપુટની સામે આમાંથી કયો શબ્દ બરોબર બેસે છે? તો ઇનપુટમાં આવશે તર્કબદ્ધ સૂચનાઓ નહીં, મેમરી યુનિટ નહીં આવે, તૈયાર કરેલી માહિતી નહીં આવે. બરાબર? શું આવશે? દાખલ કરેલો ડેટા. બરાબર છે? તો પેલું 1 2 3 4 5 આપણને અહીં આપેલા જ છે. બરાબર છે? એટલે પ્રશ્ન આ થયો, એની સામે જે સાચો જવાબ બંધ બેસતો હોય એનો આલ્ફાબેટ લખવાનો, ABCDE માંથી જે આવતો હોય અને એ જવાબ લખવાનો. જો આ રીતે પહેલામાં કયું બંધ બેસે છે? ડી, કે ઇનપુટ એટલે કે દાખલ કરેલો ડેટા. બરાબર છે? ત્યારબાદ આઉટપુટ એટલે શું થશે? આઉટપુટ એટલે શું થશે? તો સી આવશે, તૈયાર કરાયેલી માહિતી. ત્યારબાદ પ્રોસેસિંગ એટલે તો ડેટા પર કરાતી પ્રક્રિયા, ઈ મેં જે રીતે લખ્યું છે એ જ રીતે લખજો. ત્યારબાદ ચોથું આવશે પ્રોગ્રામ, એમાં તર્કબદ્ધ સૂચનાઓ. બરાબર? અને લાસ્ટ છે, છેલ્લું છે સ્ટોરેજ, એમાં શું વધ્યું? તો મેમરી યુનિટ. બરાબર છે બાળ મિત્રો? આટલે સુધી સમજાણું સ્વાધ્યાય? બરોબર છે? હવે આગળ પાઠ 2 આપણે બીજા પીરિયડમાં ભણશું. ત્યાં સુધી thank you. જય મામાદેવ.